નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ચાર ચાર બે હજાર ચોવીસ, વાર ગુરુવાર, રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડથી. તો કપાસ નીચો ભાવ તેરસોથી ઊંચો ભાવ પંદરસો ને નવ્વાણું રૂપિયા, ઘઉં ચારસો સિત્તેરથી પાંચસો પાંત્રીસ, ઘઉં ટુકડા ચારસો અઠ્ઠાણુંથી છસો અઢાર. તુવેરની વાત કરીએ તો પંદરસોથી બે હજારને એંસી રૂપિયા, ચણા એક હજાર સિત્તેરથી અગિયારસો તેત્રીસ, અડદ ચૌદસો પચાસથી બે હજાર ને છેતાલીસ, મગ તેરસો ચોર્યાસીથી બે હજાર ને બત્રીસ, ચણા સફેદ સોળસોથી બાવીસો ને છ્યાસી, મરચાં બારસોથી પાંત્રીસો રૂપિયા, સિંગદાણા સોળસો પચાસથી સત્તરસો સાઠ, મગફળી જાડી અગિયારસો પચીસથી તેરસો પંચાવન, મગફળી ઝીણી અગિયારસોથી બારસો બાવન, એરંડા એક હજાર પાસઠથી અગિયારસો પાસઠ, તલી ત્રેવીસો પચાસથી છવ્વીસો ને ચુમ્માલીસ, સોયાબીન આઠસો છેતાલીસથી નવસો રૂપિયા, તલકાળા ઓગણત્રીસો પચાસથી તેત્રીસો ને અઠ્ઠાવન. લસણની વાત કરીએ તો બારસો પચાસથી સિત્તાવીસો ને પચાસ રૂપિયા, ધાણા તેરસો વીસથી અઢારસો ને સાઠ. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર નવસોથી ઊંચો ભાવ ચાર હજાર આઠસો રૂપિયા, રાઈ અગિયારસો પચીસથી તેરસો ને પચાસ, મેથી નવસો એંશીથી તેરસો રૂપિયા, વટાણા બારસોથી ઓગણીસો રૂપિયા, રાયડો આઠસો એંશીથી નવસો ને ચાલીસ. ડુંગળીની વાત કરીએ તો એંસી રૂપિયાથી બસો ને નેવું રૂપિયા, કલોંજી ત્રણ હજાર વીસથી છત્રીસો ને છેતાલીસ. હવે વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ ચૌદસો એકથી ઊંચો ભાવ સોળસો ને સોળ રૂપિયા, મગફળી ઝીણી નવસો છેતાલીસથી તેરસો ને આઠ, મગફળી જાડી આઠસો એકત્રીસથી તેરસો ને એકત્રીસ, બાજરો ત્રણસો પચાસથી ચારસો ને પચાસ, ચણા એક હજાર પચાસથી અગિયારસો એકત્રીસ, ઘઉં ટુકડા પાંચસોથી છસો ને બત્રીસ, ઘઉં લોકવન ચારસો એકતાલીસથી પાંચસો ને બત્રીસ, અડદ સોળસોથી સત્તરસો છન્નું, ધાણા અગિયારસો એકાવનથી ઓગણીસો ને એકાણું, સોયાબીન આઠસો વીસથી આઠસો એંસી.
મરચાં ચારસો છન્નુંથી છ હજાર ચારસો ને છેતાલીસ રૂપિયા. તુવેરની વાત કરીએ તો ઓગણીસોથી એકવીસો ને છત્રીસ રૂપિયા. લસણ પાંચસો એકોતેરથી બે હજાર ને છાસઠ રૂપિયા. જીરુની વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર બસોથી ઊંચો ભાવ ચાર હજાર છસો ને એકાવન રૂપિયા. એરંડા એક હજાર એકોતેરથી અગિયારસો ને એકતાલીસ. તો આ હતા આપણે રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગતા એવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.